નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે તમારી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ધોરણ આઠ વિષય ગણિત ચેપ્ટર નંબર ત્રણ ચતુષ્કોણની સમજ સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બેનું સરળ સમજૂતી સાથે સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા સુધી સ્કીપ કર્યા વગર લાસ્ટ સુધી જોવાનો છે. પસંદ આવે તો એક લાઇક પણ કરવાની છે. હાઈપ પર જઈ તમારે પોઈન્ટ પણ આપવાના થાય છે. તમે થંબનેલ જોઈ શકો છો. હવે આપણે આગળ વધીશું. તો તમે જોઈ શકો છો કે નીચેની આકૃતિમાં એક્સ શોધો. જે અહીંયા આકૃતિ આપી છે એમાં આપણે મિત્રો શું શોધવાના છે? એક્સ શોધવાના થાય છે. ચલો મિત્રો, એક્સ શોધવાનો પ્રયત્ન કરીએ. તો મિત્રો આ જે છે બધા બહિષ્કોણ છે. શું છે? બધા બહિષ્કોણ છે, એટલે કે બહારના ખૂણા છે. બહારના ખૂણાનો સરવાળો મિત્રો ત્રણસો સાહીઠ થાય છે. કેટલો થાય છે? ત્રણસો સાહીઠ. આ તમારે યાદ રાખવાનું છે. તો આકૃતિમાં બધા ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? ત્રણસો ને સાહીઠ. બહિષ્કોણના બધા ખૂણાનો સરવાળો કેટલો થાય? ત્રણસો ને સાહીઠ. તમે જોઈ શકો છો એક્સ એકસો પચીસ વત્તા એકસો ને પચીસ is equal to ત્રણસો ને સાહીઠ. એકસો પચીસ વત્તા એકસો પચીસ એટલે બસો ને પચાસ થશે, is equal to ત્રણસો ને સાહીઠ. બસો પચાસ પ્લસ છે, આ બાજુ આવશે તો કેવા થશે મિત્રો? માઇનસ થશે. હવે મિત્રો તમે જોઈ શકો છો ત્રણસો સાહીઠ માંથી બસો પચાસ બાદ કરવામાં આવે એટલે કેટલા મળશે? એકસો ને દસ મળશે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સ્ટોપ કરી કરી તમે દાખલો લખી શકો છો. કોઈ પણ વસ્તુની ખબર ન પડે તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, અમે તમને માહિતી આપી શકશું. દાખલો વ્યવસ્થિત તમારે લખવાનો પ્રયત્ન કરવાનો થાય છે. ચલો મિત્રો, નેક્સ્ટ પ્રશ્ન તરફ આપણે આગળ વધીશું. ચલો પ્રશ્ન નંબર બે તમારી સ્ક્રીન ઉપર છે. નીચેની આકૃતિમાં એક્સ શોધો. મિત્રો અહીંયા જોઈ શકો છો એક્સ બહિષ્કોણ છે, એક બે ત્રણ ચાર, બરાબર છે. આ પણ બહિષ્કોણ કહેવાય, બહારનો ખૂણો કહેવાય. આ નેવું અંશનો છે, કેટલા અંશનો કહેવાય? નેવું અંશનો કાટખૂણો છે. આ પણ નેવું અંશનો કાટખૂણો છે. તો મિત્રો હવે આપણે હમણાં હમણાં જ સમજ્યા કે બહિષ્કોણના તમામ ખૂણાનો સરવાળો કેટલો થાય? ત્રણસો ને સાહીઠ થાય, બરાબર છે. તો તમે જોઈશો આકૃતિમાં એક બહિષ્કોણ નેવું અંશનો છે, અહીંયા જોઈ શકો નેવું અંશનો છે. અને બીજો અંતઃકોણ પણ કેટલો છે? નેવું અંશનો. અંદરનો ખૂણો કેટલા અંશનો છે? નેવું છે. બહારનો ખૂણો પણ કેટલો થશે? તો આકૃતિમાં બે બહિષ્કોણ છે, નેવું નેવું અંશના છે. બે ખૂણાઓ કેવા છે? કાટખૂણા છે. આપણે જાણીએ છીએ કે બધા બહિષ્કોણનો સરવાળો કેટલો થાય? ત્રણસો ને સાહીઠ થાય. કેટલો થાય? ત્રણસો ને સાહીઠ. તો લખી શકીએ છીએ, જોઈ શકાય એક્સ છે, નેવું છે, સાહીઠ છે, નેવું છે અને મિત્રો સિત્તેર છે, is equal to ત્રણસો ને સાહીઠ. હવે મિત્રો બધાનો આપણે સરવાળો કરીશું તો નેવું વત્તા નેવું વત્તા સાહીઠ વત્તા સિત્તેર એટલે ત્રણસો દસ થશે. ત્રણસો દસ પ્લસ છે, બરાબરની આ બાજુ હશે તો કેવા થશે મિત્રો?
માઇનસ થશે. ત્રણસો સાહીઠ માંથી ત્રણસો દસ બાદ કરશો એટલે મિત્રો કેટલો મળશે? પચાસ સરવાળો મળશે. તો આ રીતે તમે વિડીયો સ્ટોપ કરી કરી વ્યવસ્થિત મિત્રો લખી શકો છો. અને કોઈ પણ વસ્તુમાં ખબર ન પડે તો કોમેન્ટ બોક્સ તમારા માટે ખુલ્લું છે. પ્લસ હોય બરાબરની બાજુ હશે માઇનસ થશે, મતલબ કે પ્લસ હોય વિરોધી ચિહ્નો તમારે મૂકવાના છે. પ્લસ હોય તો માઇનસ, માઇનસ હોય તો પ્લસ, ગુણાકાર હોય તો ભાગાકારમાં, ભાગાકાર હોય તો ગુણાકારમાં. બહિષ્કોણના તમામ ખૂણાનો સરવાળો ત્રણસો સાહીઠ થાય છે. અચૂક તમે હોશિયામાં લખી દેજો એટલે તમને યાદ રહી જશે. તો બહિષ્કોણ એટલે કે બહારના ખૂણા, અંતઃકોણ એટલે અંદરના ખૂણા લખી દઈએ મિત્રો. બહિષ્કોણ, બહિષ્કોણ એટલે બહારના ખૂણાઓ, બહારના ખૂણાઓ અને અંતઃકોણ, અંતઃકોણ એટલે અંદરના ખૂણાઓ, અંદરના ખૂણાઓ. બહિષ્કોણ એટલે બહારના ખૂણાઓ, અંતઃકોણ એટલે અંદરના ખૂણાઓ. ચલો નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીશું. એ તમારી સ્ક્રીન ઉપર છે. નવ બાજુના પ્રમાણે બાજુ ધરાવતા નિયમિત બહુકોણનું બહિષ્કોણનું માપ શોધો. કેટલી બાજુઓ છે? નવ બાજુ, એટલે એન બરાબર કેટલા છે? નવ છે. તો આ બહિષ્કોણનું માપ શોધવા માટે બધું માહિતી ભલે તમને આપેલી હોય, તમારે ફક્ત મિત્રો યાદ રાખવાનું છે કે બહિષ્કોણનું માપ તમારે શોધવું હોય તો મિત્રો ત્રણસો સાહીઠ માંથી જેટલી પણ બાજુ આપેલી હોય એટલા વડે તમારે ભાગી દેવાના છે. જે જવાબ આવે એ તમારો મિત્રો શું રહેશે? જવાબ રહેશે. તો અહીંયા જોઈ શકો છો નવ બાજુ, અહીં બહુકોણને નવ બાજુઓ છે, તેથી એન બરાબર નવ લઈશું. વિસ્તૃત સમજૂતી મિત્રો આપેલી છે, તમારે અહીંયા જોશો એટલે તમને લગભગ આવડી જશે. નવ બાજુવાળા બહુકોણના બહિષ્કોણની સંખ્યા નવ હોય છે. આ નિયમિત બહુકોણ છે, તેથી તેના દરેક બહિષ્કોણનું માપ કેવું હોય? સરખું હોય. નિયમિત હોય તે તમામનું માપ કેવું હોય છે? સમાન હોય છે. બહુકોણના બધા જ બહિષ્કોણના માપનો સરવાળો કેટલો થાય? આપણે ભણી ચૂક્યા, કેટલો થશે? ત્રણસો ને સાહીઠ થશે. તો નવ બાજુવાળા બહુ બહુકોણને દરેકનું બહિષ્કોણનું માપ ત્રણસો સાહીઠ ભાગ્યા શું થશે? એન થશે. તો કે ત્રણસો સાહીઠ ભાગ્યા નવ is equal to ચાલીસ. ત્રણસો સાહીઠ ભાગ્યા તમે નવ કરજો, જવાબ તમને મળી રહેશે ચાલીસ. ચલો મિત્રો સેમ પેટર્ન, પંદર બાજુ પ્રમાણે બાજુ ધરાવતા નિયમિત બહુકોણનું બહુકોણનું બહિષ્કોણનું માપ દર્શાવો. તમારે કશું જ કરવાનું નથી, એન બરાબર પંદર તમને આપી દીધા છે. હવે તમારે જે ત્રણસો સાહીઠ ભાગ્યા કેટલા કરવાના છે? પંદર, એટલે તમારો જવાબ કેટલો મળશે? ચોવીસ. તો દરેક બહિષ્કોણનું માપ કેટલું છે? ચોવીસ છે. બાકીનું તમે વ્યવસ્થિત મિત્રો વાંચી લેજો, એ તમને ઓટોમેટિક આવડી જશે. ચલો મિત્રો નેક્સ્ટ, એક નિયમિત બહુકોણની કેટલીક બાજુ હોય છે તો ત્યાં દરેકના બહિષ્કોણનું માપ ચોવીસ અંશ થાય છે. કેટલું થાય છે? ચોવીસ અંશ થાય છે. કેટલું થાય છે મિત્રો? ચોવીસ અંશ થતું હોય છે. તો તમારે શું કરવાનું છે કે ત્રણસો સાહીઠ ભાગે કેટલા કરી દેવાના છે? ફક્ત ચોવીસ કરી દેવાના છે. તમારો જવાબ આવી જશે પંદર. બાકીનું તમે વ્યવસ્થિત રીતે મિત્રો રીડિંગ કરી શકો છો. બરાબર છે? ચલો મિત્રો, હવે આપણે છઠ્ઠા નંબર તરફ આગળ વધીશું કે એક નિયમિત બહુકોણની કેટલીક બાજુ હોય છે તો અંતકોણનું માપ એકસો પાસઠ અંશ થાય. મિત્રો અંતકોણ છે તો સમજી લઈએ કે બહુકોણ નિયમિત છે, તેના દરેક અંતકોણનું માપ એકસો પાસઠ છે. અંદરના ખૂણાની વાત, અંતકોણ એટલે કે અંદરનો ખૂણો. બહુકોણના દરેક બહિષ્કોણનું માપ એકસો એસી માંથી ત્રણસો એકસો પાસઠ તમે બાદ કરશો એટલે બહિષ્કોણનું માપ તમને મળી જશે. સામ સામેના ખૂણાઓ જે હોય છે, બરાબર છે? આ તમે સમજી શકો છો. આ ખૂણો હોય છે, આ બંને ખૂણાનો સરવાળો કેટલો થશે? એકસો ને એસી થશે. એકસો એસી માંથી એકસો પાસઠ બાદ કરશો એટલે પંદર મળશે. બહિષ્કોણના બધા જ બહિષ્કોણના માપનો સરવાળો ત્રણસો સાહીઠ થાય છે, એ તમે જાણો છો. ત્રણસો સાહીઠ ભાગ્યા પંદર કરીશું, તમારો જવાબ રહેશે મિત્રો ચોવીસ રહેશે ચોવીસ. નેક્સ્ટ દાખલા તરફ આપણે આગળ વધીશું. ચલો મિત્રો, પ્રશ્ન નંબર સાત તમારી સ્ક્રીન ઉપર છે. તમે જોઈ શકો છો કે એક એવા નિયમિત બહુકોણ શક્ય છે જેમાં બહિષ્કોણનું માપ બાવીસ હોય. મિત્રો જો પૂર્ણાંક સંખ્યા મળે તો શક્ય છે, પૂર્ણાંક સંખ્યા ન મળે તો શક્ય નથી. આ નિયમિત બહુકોણનું માપ બધા જ માપ કેવા હોય છે? સમાન હોય છે. તો મિત્રો બહુકોણના બહિષ્કોણનું માપ બાવીસ અંશ છે. બહુકોણની બાજુની સંખ્યા ત્રણસો સાહીઠ ભાગ્યા બાવીસ થશે. એટલે મિત્રો સીધું ઉડાડી શકો છો. ત્રણસો એસી એકસો એસી ભાગ્યા અગિયાર સ્વાભાવિક છે, આ પૂર્ણ સંખ્યા નથી. એટલે ના, નિયમિત બહિષ્કોણનું માપ બાવીસ અંશ ના હોઈ શકે. દાખલો વ્યવસ્થિત તમે સ્કીપ કર્યા વગર લખવાનો તમારો પ્રયાસ કરવાનો છે. ત્યારબાદ શું આ માપ નિયમિત બહુકોણના અંતકોણનું હોઈ શકે કે કેમ? હવે અંતકોણ પેલું બહિષ્કોણનું હતું, આ બહુકોણમાં અંદરના ખૂણાનું માપ કેટલું છે? બાવીસ છે. બહુકોણના બહિષ્કોણનું માપ એકસો એસી થી તમે બાવીસ બાદ કરશો એટલે એકસો અઠ્ઠાવન મળશે. કેટલું મળશે? એકસો અઠ્ઠાવન. બહુકોણની બાજુઓની સંખ્યા જોઈ શકો છો, એકસો એસી ભાગ્યા એકસો અઠ્ઠાવન કરવાના છે. એ સ્વાભાવિક છે. આ સંખ્યાનું તમે સીધું ઉડાડો છો એટલે એકસો એસી ભાગ્યા ઓગણએંસી મળે છે. આ સંખ્યા પણ મિત્રો છે પૂર્ણ સંખ્યા નથી. પૂર્ણ સંખ્યા નથી એટલે ના નિયમિત બહુકોણના અંતકોણનું માપ બાવીસ અંશ ન હોઈ શકે.
પ્રશ્ન નંબર સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે નો નવમા નંબર દાખલો છે, જે તમારા પરીક્ષા માટે ખૂબ જ અગત્યનો કહી શકાય. ચલો, નિયમિત બહુકોણના અંતકોણનું ઓછામાં ઓછું માપ કેટલું હોઈ શકે અને કેમ? બરાબર છે. તો નિયમિત બહુકોણની બાજુઓની સંખ્યા ઓછામાં ઓછી ત્રણ હોઈ શકે. કેટલી હોઈ શકે? ત્રણ હોઈ શકે. ત્રણ બાજુઓ નિયમિત બહુકોણ એ સમબાજુ ત્રિકોણ કહી શકાય. કેવો કહી શકાય? ત્રણ. બે બાજુ હોય એટલે મિત્રો આવું શક્ય જ નથી. સમબાજુ ત્રિકોણ દરેક ખૂણાનું માપ કેટલું હોય છે? સાહીઠ અંશ હોય છે. સમબાજુ ત્રિકોણનું દરેક ખૂણાનું માપ કેટલું છે? સાહીઠ અંશ હશે. તો નિયમિત બહુકોણના પ્રત્યેક અંતકોણનું માપ ઓછામાં ઓછું કેટલું હશે? સાહીઠ અંશ હશે. તમે લખી શકો છો મિત્રો, વ્યવસ્થિત વિડીયો સ્ટોપ કરી કરીને લખતા રહેવાનું છે. કોઈ વસ્તુમાં ખબર ન પડે તો કોમેન્ટ બોક્સમાં તમે કોમેન્ટ કરી શકો છો. નિયમિત બહુકોણના બહિષ્કોણનું માપ વધુમાં વધુ માપ કેટલું હોઈ શકે? તો તમે જો જાણો છો મિત્રો કે નિયમિત બહુકોણના પ્રત્યેક અંતકોણનું માપ વત્તા તેના બહિષ્કોણનું માપ બંનેનો સરવાળો કેટલો થશે? એકસો ને એસી થશે. આ ખાસ મિત્રો યાદ રાખજો, પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ કે નિયમિત બહુકોણના પ્રત્યેક અંતકોણનું માપ પ્લસ તેના બહિષ્કોણનું માપ is equal to એકસો ને એસી. નિયમિત બહુકોણના પ્રત્યેકનો અંતકોણનું ઓછામાં ઓછું માપ કેટલું હોઈ શકે? સાઠ. કેમ? તમને ખબર છે, સમબાજુ ત્રિકોણ, સમબાજુ ત્રિકોણનું માપ કેટલું હોય? સાઠ, સાઠ અને સાઠ. બહુકોણના બહિષ્કોણનું માપ વધુમાં વધુ કેટલું હોય? એકસો એસી ને તમે સાઠ બાદ કરી શકો છો, એટલે એકસો ને વીસ હોઈ શકે. તો મિત્રો વિડીયો તમે સ્ટોપ કરી વ્યવસ્થિત તમારે લખવાનું થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની છે. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય ચેનલને મિત્રો તમે પહેલી વખત જોઈ રહ્યા હોય ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો. મિત્રો ઉત્સાહમાં આવી અને બે વખત સબસ્ક્રાઇબ નથી કરવાની, એક જ વખત તમારે સબસ્ક્રાઇબ કરવાની છે. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરવાનું છે, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન સૌપ્રથમ મિત્રો તમને મળતી રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.